અમરેલી જિલ્લાના રાજુલા તાલુકાના હિંડોરણા ગામ નજીક પુલ પર ગાબડું પડતા સળિયા દેખાયા હતા. આ પુલમાં નબળી કામગીરી કરી હોય અને ગ્રામજનોએ આક્ષેપ કર્યો છે કે પુલ પર ગાબડું પડતા વાહન ચાલકો હેરાન પરેશાન થયા છે. ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે જે રાજુલાના હિંડોરણા ગામેથી પસાર થાય છે. હિંડોરણા ગામ નજીક ધાતરવડી નદી ઉપર મહાકાય પુલ બનાવવામાં આવ્યો છે. અહીં આ પુલ પર વરસાદ પડવાની સાથે જ ગાબડું પડ્યું હતું. પુલ પર ગાબડું પડતા સળિયા દેખાવા લાગ્યા હતા. આ પુલ અંદાજે 7 મહિના પહેલા બનાવવામાં આવ્યો છે, પરંતુ હજુ પ્રથમ વરસાદ પડતા પુલ પર ગાબડું પડી ગયું છે. નેશનલ હાઈવે દ્વારા બનાવેલ પુલમાં નબળી કામગીરી દાખવી હોય તેમ લાગી રહ્યું છે. કેન્દ્ર સરકારના કરોડો રૂપિયાના ખર્ચે બનાવેલ પુલ લોટ પાણીને લાકડા જેવી સ્થિતિ સર્જાઈ છે. નબળી કામગીરી હોવાને કારણે પુલ પર ગાબડું પડ્યું છે અને સળિયા દેખાવા લાગ્યા છે. ગાબડું પડવાને કારણે પુલ પરથી પસાર થતા વાહન ચાલકોને પણ હેરાન પરેશાન થવાનો વારો આવ્યો છે. ત્યારે હવે તંત્ર દ્વારા યોગ્ય તપાસ કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે.
આ તો કેન્દ્ર સરકારનું છે, કેન્દ્ર સરકારનું નામ ન લેવાય, કારણ કે તમે એને કાંઈક પણ કહેવા માંગતા હોય, અરજી કરવા માંગતા હોય, ધ્યાન દોરવા માંગતા હોય, તરત એ લોકો ફરિયાદ કરે. હમણાં મારા 5થી 6 મહિના પહેલા સરપંચના છોકરાઓએ કંઈક કીધું ભાઈ અમારા રસ્તાનું શું, તેની માથે ફરિયાદ કરી. એટલે ફરિયાદ રહેવો હાલવો ગુજરાતમાં રસ્તો અને કેન્દ્ર સરકારનું શાસનથી આ અહીંયા બહુ મોટો ભ્રષ્ટાચાર થાય છે. અને ઓલા ઓલી બાજુના પુલ છે એમાં પણ જો પાણી એટલે ભરાણું છે ને સીધા વાહન નીકળે એટલે સીધા જે હાલવાવાળા હોય એને સીધો પાણીનો આખું પલાળી દે છે. અને અહીંયા પ્રજાના પૈસાનું પાણી કરે છે. અમારે સોકડીએ પણ આવું રીતે બન્યું છે. એટલે વારંવાર ધ્યાન દોરવામાં અમે આવીએ છીએ, પણ કોઈ આ લોકો કાંઈ કરતા નથી.
શું માંગ છે?
બસ સારું કરે, સારી ક્વોલિટીનું કંઈક બને તો પ્રજાને સુખાકારી મળે. બાકી તો બધું અમને હાલે છે, કેન્દ્ર સરકારનું છે આ બધું.
જે અમારા આ પુલને બનાવેલ 7 મહિના થયા છે અને પહેલી વાર જ્યારે શરૂ કર્યો એ વાતમાં તે પણ તરડા પડી ગયા હતા અને તે વખતે એને રિપેરિંગ કરીને રોડ ચાલુ કરાવી દીધો હતો. અને આજે તો પહેલો જ વરસાદ છે અને પહેલા જ વરસાદની અંદર જો આવી રીતે ગાબડા પડે અને સળિયા બતાવી જતા હોય તો આગળ કઈ રીતનું આનું નિરાકરણ લે છે એ તંત્રને જાણ કરવા બદલ અમે આ કરોડોને ખર્ચે જો સરકાર આવી રીતે રોડ બનાવતી હોય અને જો પહેલાં જ એમાં આ રીતે નુકસાન થતું હોય તો આગળની કાર્યવાહી કઈ રીતે તંત્ર કરશે એ એને જાણ કરવા માટે અમે આ.
તો વરસાદ તો અત્યારે આવ્યો. આજથી 2-3 મહિના પહેલા તે અમે આ લોકોને રજૂઆત કરી હતી. અહીંયા ત્યાં ખાડા પડી ગયા હતા, ચાલુ ટ્રક હાલતા, મોટા મોટા ભારે વાહન હાલવાથી. એટલે આમાં કાયદેસર છે ને ભાઈ, ભ્રષ્ટાચાર જ છે. કેન્દ્રના નામે આ ટોટલી આ કોન્ટ્રાક્ટરો ના એન્જિનિયરો બધા લોકલ કે બહારના બધા લોકો કાયદેસર ભ્રષ્ટાચાર કરે છે. અવારનવાર રજૂઆત ઘણી વખત સરપંચ દ્વારા, અમારા ગામ લોકો દ્વારા ઘણી વખત બાઇટો આપીને ઘણી વખત બધાને રજૂઆતે કરી, પણ હજી કાંઈ આનો કાંઈ નિકાલ આવતો નથી. આ તમે જોવો, હજી પહેલા જ વરસાદમાં હવે 2 દિવસ જાય એટલે 1 ફૂટનો ખાડો પડી જાય અને લોખંડ હાવ ઉપરથી જ દેખાય છે. આ લોકો કાયદેસર હાવ ભ્રષ્ટાચાર જ કર્યો છે. 2 મહિના પહેલા અમે રજૂઆત કરી તો અમારી ઉપર એફઆઈઆર કરવામાં આવી હતી. હજી અમે તારીખો ભરવી છે, પણ કોઈ આનો કાંઈ નિકાલ આવતો નથી. હવે આ કેન્દ્ર સરકાર જો આમાં ધ્યાન દે અને અહીંના કોઈ રાજકારણી, કોઈ મોટા માણસો કોઈ ધ્યાન દે તો હજી આ બધું વ્યવસ્થિત હાલે એમ છે. બાકી આવનારા સમયમાં આખો પુલ ખરાબ થઈ જાય.
Dharmesh Mehta, S24 news, Rajula.